જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે દાસ અરજણ ભગતની વાણી છે અને ગુરુ દાસી જીવણ બાપા. પરંતુ અરજણદાસ બાપાનો ફોટો નહીં મળવાના કારણે આ ઓડિયો ક્લિપમાં આ સ્ક્રીન બોર્ડ ઉપર જીવણ બાપાનો ફોટો મૂકવામાં આવેલ છે, બરાબર. હવે વાણી છે અરજણ બાપાની. બંકનાળ રસ પિયા યોગેશ્વર, ઉલટી નાળ રસ પિયા હોજી. પિયા અમીરસ ભયા તો અમર ત્રિકુટી મહેલ પર તકિયા. વાહ, બેસ્ટ વાત. હવે મિત્રો, બંકનાળ રસ પિયા, બરાબર. સર્વપ્રથમ જ્યારે બાળક માના પેટમાં હોય છે, આપણે ઘણીવાર વાત કરીએ છીએ કે એક મહિને અંડા આકાર બને અને સર્વપ્રથમ બાળકની નાભી બંધાય છે અને એ બાળકની નાભી માતાની નાભી સાથે જોઈન્ટ થાય છે અને માતા જે કોઈ ખોરાક લેતી હોય છે તે બધો ખોરાકનો અસર સીધો જ જે બાળક માતાના પેટમાં પડી રહ્યું છે, મતલબ જેનું પાલન પોષણ થઈ રહ્યું છે, તે ટોટલ સંસ્કારો, મનના વિચારો, બરાબર, એ સંસ્કારો, ખોરાકના વિચારો, ખોરાકના ગુણધર્મો બધા બાળકની ઉપર અસર થતા હોય છે. એટલે અહીં બંકનાળ રસ પિયાનો અર્થ છે, એક તો માતાની નાભીની સાથે જે નાભી જોઈન્ટ છે એને બંકનાળ કીધી છે. બંક એટલે વાંકી નાળ, કારણ કે વાંકી છે, બાળક નીચે છે ને માતા ઉપર છે, બરાબર, માતાની નાભી ઉપર છે અને બાળક ક્યાં છે? બાળક જળ તત્વની અંદર છે, બરાબર. સ્વાધિષ્ઠાન ચક્ર જેને આપણે કહીએ છીએ એને જલકમલ કહેવાય છે, જ્યાંથી આપણને સ્વાદ આવે છે. અને જળનો પાણીનો ગુણ પર રસ છે, બરાબર? તો અહીં બંકનાળ રસ પિયા મતલબ માતાની નાભીની સાથે જે નાભી જોઈન્ટ હતી ત્યાંથી રસ પીધો. કયો રસ પીધો? હે, એ જ માતાનો જે શ્વાસ ચાલી રહ્યો હતો એ માતાની નાભીના જરીએ બાળકને પણ એ શ્વાસનો સહારો મળી રહ્યો હતો અને એની અંદર શ્વાસોશ્વાસની ક્રિયામાં એક સોહમ શબ્દ ચાલી રહ્યો હતો, બરાબર? તો બંકનાળ રસ પિયા મતલબ બંકનાળમાં જ્યારે બાળકનું પરિપક્વ થતું હતું સ્વાધિષ્ઠાન ચક્રમાં જલકમલમાં અને માતાની નાભીની સાથે નાભી હતી ત્યારે એ બંકનાળમાં જ, એને જ બંકનાળ કીધી, એ બંકનાળની અંદર જ એને રસ પીધો હતો. કોનો? જે શ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ ચાલી રહ્યો તેનો, બરાબર? એટલે જન્મતાની સાથે જ એ સોહમ શબ્દ પણ એ બાળકનું બધી રીતે જતન કરતા હોય છે, ધ્યાન રાખતા હોય છે. યોગેશ્વર ઉલટી નાળ રસ પિયા. યોગેશ્વર ઉલટી નાળ રસ પિયા, બરાબર? હવે અહીં ઉલટી નાળ કીધી છે, કારણ કે નાળ તો ઉલટી જ છે ને, કારણ કે બાળક નીચે છે, બરાબર, જળકમળમાં, અને એને કોઈ રસ પીવો હોય તો એ બાળકની પણ નીચે હોય તો રસ પીએ ને, પણ આ તો બાળક ઉપરથી રસ પી રહ્યો છે, કારણ કે માતાની નાભી ઉપર છે, હે, ત્યાંથી રસ પી રહ્યો છે, બરાબર? તો હવે આ યોગેશ્વર, યોગેશ્વર એટલે શું છે? યોગેશ્વર ઉલટી નાળ રસ પિયા હોજી, એટલે આ માતાની નાભી ઉપર છે એટલે એને ઉલટી નાળ પણ કીધી છે, બંકનાળ પણ કીધી છે. એક બંકનાળ સૂક્ષ્મનાની અંદર બંકનાળમાં થઈ અને દસમા દ્વાર સુધી આપણે પહોંચી શકતા હોઈએ છીએ, બરાબર? અહીં યોગેશ્વર શબ્દ વાપર્યો છે. યોગ એટલે જોડાવવું, યોગે એટલે જોડાયેલો વ્યક્તિ, એ પ્લસ સ્વર, યોગ, યોગે, યોગ એ પ્લસ સ્વર, સ્વર એટલે શબ્દ, એક નાદ જે શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડાયેલો છે. સોહમ એ સ્વરની સાથે યોગ હતો. કોનો? બાળકની નાભીમાં જ એનો યોગ માતાની નાભી દ્વારા ચાલુ જ હતો, કારણ કે માતાની નાભીમાં સોહમ શબ્દ ચાલી રહ્યો હતો અજપ્પા, એટલે એ સીધો બાળકની નાભીને પણ લાગુ પડી ગયો અને બાળકની અંદર સીધો પ્રવેશ થતો જ હોય. યોગ એટલે જોડાઈ ગયો એ શબ્દની સાથે.
હે, બાળકની સુરતા પણ જોડાણી ને, કારણ કે બાળકની જ્યારે સુરતા હોય છે ત્યારે એ સુરતા ક્યાં હોય છે? એ સુરતા મતલબ એ સુરતા એકદમ સ્થિર હોય છે, શૂન્ય અવસ્થામાં હોય છે. ત્યાં મન પણ એની અંદર હોય છે લય થયેલું, બુદ્ધિ પણ લય થયેલી હોય છે, અહંકાર પણ લય થયેલો હોય છે. એટલે એ સુરતા જે છે એ સુરતા દ્વારા બાળકને આ બધું રસ મળી રહ્યો હતો. કયો રસ? સોહમ શબ્દરૂપી આતમ પરમાત્મ એ શબ્દનો, બરાબર. સોહમ શબ્દને આપણે ઘણીવાર કીધું જ છે કે સોહમ શબ્દ 52 અક્ષરથી બહાર પણ છે. સો એ પરમાત્મા છે, અમે હું છે, બરાબર. હવે યોગ એટલે જોડાવ થાય, સ્વર એટલે શબ્દ થાય, અવાજ થાય, જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહી છે. યોગ પ્લસ એ સ્વરની સાથે ઉલટી નાળ રસ પિયા, મતલબ એ શ્વાસોશ્વાસની ક્રિયામાં જે માતાના સોહમ શબ્દ ચાલી રહ્યો હતો એ ઉલટી નાળ રસ પિયા, એ સોહમ શબ્દનો રસ ઉલટી નાળીને બાળકે માતાના પેટમાં જ પી લીધો હતો. પણ જ્યારે જન્મ થાય, યુવાન થાય, પ્રગટ થાય, રસ તો પી લીધો હતો, પણ રસની શક્તિ આખી સુરતામાં ચડે પછી પ્રગટ થાય ને. આપણે માનો કે કોઈ પણ શક્તિવર્ધક રસ આપણે પીધો, જેમ કે મોસંબીનો જ આપણે શક્તિવર્ધક રસ પીધો, તો તાત્કાલિક શક્તિ નથી આવવાની, શરીરમાં બધે ચડી જાય પછી એની શક્તિ આવે ને. જે મોસંબીના ગુણધર્મો હોય, હે, જેમ કે એમાં વિટામિન સી આવે છે, પાચન કરતા છે મોસંબી, કબ્જનો નાશ કરનારી છે, હે, શક્તિવર્ધક છે. એવી જ રીતના એ રસ જ્યારે ચડી જાય, મોસંબી ખાધા ભેગો જેમ આપણને રસ ન ચડી જાય તો બરાબર તાત્કાલિક, એવી જ રીતના એ જ્યારે નાળ દ્વારા એને રસ પીધો ત્યારે સંપૂર્ણ રીતે રસ જ્યારે એને ચડી જાય છે રોમે રોમની અંદર, ત્યારે સોહમ શબ્દ પ્રગટ થઈ જાય છે. એ સોહમ શબ્દના જરીએ જ બાળકનું પરિપક્વ થતું હોય છે. સોહમને આત્મા પણ કહેવાય છે અને આત્મા પરમાત્મા પણ બેનું મિલન પણ કહેવાય છે. એટલે એ સોહમ શબ્દ જ માતાની નાભીમાં બાળકનું જતન કરી રહ્યા હતા દરેક રીતે, બરાબર. યોગેશ્વર ઉલટી નાળ રસપિયા. એ યોગેશ્વર એક ભગવાન કૃષ્ણનું પણ નામ છે, કારણ કે ભગવાન કૃષ્ણ સતત પોતાના શબ્દ સાથે જોડાયેલા રહેતા હતા, સ્વર સાથે જોડાયેલા રહેતા હતા, સોમ શબ્દ સાથે જ, અને આત્મ સ્વરૂપ હતા. કારણ કે છંદોમાં ગાયત્રી હું છું કીધેલું છે ભગવાને, ગાયત્રી એ જ સોહમ, બરાબર.
એટલે અહીં યોગેશ્વર ઉલટી નાળ રસ પિયા હોજી, ત્યારે જ પી લીધો. પછી ધીરે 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 હવે કહે છે આગળ વધતા, મતલબ આ પહેલી લાઈનમાં તો બાળકની જ અવસ્થા છે. પછી કહે છે પિયા અમીરસ ભયા તો અમર ત્રિકુટી મહેલ પર તકિયા. જો હવે પછી જ્યારે ભક્તિ ભજનમાં એ બાળકનો જન્મ થઈ જાય, મોટો થઈ જાય અને પછી ભક્તિ ભજનમાં લાગી જાય છે, એ પછીની વાત છે. હવે ત્યારે કહે છે કે પિયા અમીરસ ભયા તો અમર, પિયા અમીરસ ભયા તો અમર ત્રિકુટી મહેલ તકિયા. હવે પિયા અમીરસ, પહેલાં એ સોહમ શબ્દનો અમીરસ એને પીધો, શબ્દ સ્વરૂપી અમીરસ પીધો, હે તો ભયા, ભયા એટલે થઈ ગયા, રસ પીધો પછી ભયા એટલે થયો તો અમર, અમર થયો. અમર થયા પછી ત્રિકુટી મહેલ પર તકિયા. મિત્રો, એક ત્રિકુટી આપણી બે આંખોની વચ્ચે આવે છે, બરાબર? અને એક ત્રિકુટી દસમા દ્વારમાં છે, જેને નુરત સુરતને શબ્દ પણ કહેવામાં આવે છે, જેને સત, ચિત્ત અને આનંદ કહેવામાં આવે. સત એક, ચિત્ત બે અને આનંદ ત્રણ, આ ત્રિકુટી. નુરત એક, સુરત બે અને શબ્દ ત્રણ, આ ત્રિકુટી. સુરતા જ્યારે સોહમ શબ્દ સ્વરૂપ બની જાય છે, બરાબર? પછી સોહમરૂપી સુરતા એ નૂરતા બની જાય. નૂરતા એ જ પ્રકાશ, પ્રકાશ એ પ્રકાશ, આત્મ સ્વરૂપ. તો અહીં સુરત સમાણી શબ્દમાં અને સોહમ શબ્દમાં અને સુરતા અને સોહમ શબ્દ બે પછી આત્મ સ્વરૂપ થઈ ગયા. આ નુરત સુરતને શબ્દ, નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન. સોહમ શબ્દ એ નિશાન બનાવ્યું અને સુરતા એ ધ્યાન સ્થિર કરી, બે થયા. પછી નૂરતા સ્વયં સુરતા બને, સુરતા સ્વયં નૂરતા બની ગઈ. નૂરતા એ જ પ્રકાશ, હે નિશાનને વીંધી નાખ્યું, આત્મજ્ઞાન પ્રગટ થઈ ગયું. આ નુરત, સુરત અને શબ્દ, આ ત્રિકુટી મહેલ પર તકિયા. આ અમર ત્રિકુટી કીધું, ત્યાં પછી જન્મ મરણ નથી. આ ત્રિકુટી મહેલ પર તકિયા. પછી સચ્ચિત આનંદ. તકિયાનો અર્થ શું થાય છે? તકિયા શબ્દનો એક અર્થ હિન્દીમાં ઓશીકું થાય, આપણે જેને ઓશીકું કહીએ નહીં. અને શિયા મુસ્લિમ ધર્મશાસ્ત્રમાં તકિયા એક એવી પરિસ્થિતિઓમાં માન્યતા છે જ્યાં જીવન અથવા સંપત્તિ જોખમમાં હોય, બરાબર? અને જેનાથી ધર્મને કોઈ જોખમ ન હોય, એટલે મતલબ સલામત જગ્યા. એમ તકિયાનો અર્થ અહીં છે અમરધામ.
અરજણ બાપાનું કહેવાનું છે, અમરધામ તરફ ઈશારો છે, રહેવાની એક જગ્યા, સુરક્ષિત જગ્યા ટૂંકમાં એમ. એ તકિયામાં જેમ કબર પણ હોય છે, બરાબર? અને ટૂંકમાં અમર ત્રિકુટી મહેલ પર તકિયા મતલબ ત્યાં ટકી ગયા, ત્યાં સ્થિર થઈ ગયા, ત્યાં રહેવાની એક જગ્યા, સુરક્ષિત સ્થાન, બરાબર? પછી કહે છે, નાભી કમલ સે પવન ઉલટાયા, કિયા દિલ્હી સે ડેરા હોજી, ખટ ચક્ર વિંધીને ચડિયા ગગન પર ઘર કિયા જી. વાહ, ગગન ઘર કિયા. નાભી પવન ઉલટાયા, દિયા દિલ્હી સે ડેરા. જો બહુ બેસ્ટ વિચાર, જબરજસ્ત વાત છે. નાભી કમલ સે પવન ઉલટાયા. હવે નાભી જે છે આપણી, ત્યાંથી મૂળ શબ્દ ઉઠે છે, બધાને ખબર છે, બરાબર? આ નાભી કમલ સે પવન ઉલટાયા મતલબ જે નાભીથી ઉઠી રહ્યો હતો હમ અને બહારથી આવી રહ્યો હતો નાભીએ સો, આ સો હમ સો હમ, આ નાભી કમલ સે પવન ઉલટાયા મતલબ અહીં તમે ખાલી માત્ર સોહમ શબ્દ અજપવામાં તમે ધ્યાન રાખો એટલે અહીં પવન આપણે ઉલટાવો નથી પડતો, પણ આપ મેળે પ્રાણ અને અપાન ભેગા થાય એટલે આપ મેળે સોહમમાંથી અંશો થઈ જાય છે વગર મહેનતે, સહેજમાં. આ નાભી કમલ સે પવન ઉલટિયા, નાભી કમલ સે પવન ઉલટિયા, આપણે ઉલટાવો નથી પડતો, ઉલટિયા આપ મેળે ઉલટી જાય સોમની લાઈનમાં હાલો એટલે. દિયા દિલ્હી ડેરા, દિલ્હી સે ડેરા, દિયા દિલ્હી સે ડેરા. અહીં દિયા દિલ્હી સે ડેરા, અહીં દિલ્હી કોને કહેવામાં આવ્યું છે? કારણ કે દિલ્હી જેમ ભારત દેશની રાજધાની છે અને મધ્યમાં છે, બરાબર? એવી રીતે અહીં દિલ્હી આ ત્રિકુટી સ્થાનને કહેવામાં આવે. હવે આ ત્રિકુટી આવે છે, કઈ ત્રિકુટી? ઈંગડા પિંગડા અને સૂક્ષ્મણાનું જ્યાં મિલન સ્થાન છે, બે ભ્રમરની વચ્ચે. અહીં આ ત્રિકુટી તરફ ઈશારો છે, પવનને ઉલટાવીને દિયા દિલ્હી સે ડેરા. હવે અહીં દિયા દિલ્હી સે ડેરા કીધું એટલે બરાબર, દિલ્હીમાં ડેરા દીધું એવું નથી કીધું. ત્રિકુટી દિલ્હી નહીં, ત્રિકુટી સમજો કે ત્રિકુટીમાં ડેરો દીધો એવું નથી કીધું, દિયા દિલ્હી સે ડેરા મતલબ ત્રિકુટી સ્થાનમાં સુરતા આવી ગઈ, પછી ઉલટો થઈ ગયો સોહમમાંથી હંસો, ત્યારે ઉપર ચડ્યો, ડાબી જમણી બંધ થઈ, સમાન થઈ, પછી દિયા દિલ્હી સે ડેરા, પછી સૂક્ષ્મણાનું દ્વાર ખોલ્યું એટલે સૂક્ષ્મણા નાડીને અહીં તમે ત્રિકુટી સ્થાનને દિલ્હી સમજો, બરાબર? દિયા ત્યાંથી દિલ્હી સે દિયા ડેરા, બરાબર? દિલ્હી સે ત્યાંથી દિયા ડેરા, એમ ડેરા એટલે ધામો નાખવો, તો ક્યાં ધામો નાખ્યો?
એ સૂક્ષ્મણા નાડીની અંદર પહોંચી, દિલ્હીમાં પહેલાં ડેરો જમાવીને પછી ઉપર ચડી આ સુરતા, બરાબર? ત્રિકુટી સ્થાન રૂપી દિલ્હીમાંથી ડેરાન્યા કરીને પછી ઉપર ચડી, પછી ખટચક્ર વીંધીને ચડ્યા ગગન પર ઘર કિયા. ખટચક્ર એટલે છ ચક્ર, જેમ કે પહેલું મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત, કંઠકમલ અને આજ્ઞાચક્ર, આ છઠ્ઠું, બરાબર? આ છ ચક્ર વીંધીને, છ ચક્રને ખોલી નાખ્યા, વીંધી નાખ્યા, એનાથી સુરતા ઉપર ગઈ. મતલબ આજ્ઞા ચક્ર પણ ખુલી ગયું ટૂંકમાં, સૂક્ષ્મ દ્વાર ખુલી ગયું. એટલે આ ખટ ચક્રને વીંધીને ચડ્યા, ખટ ચક્રને વીંધીને પછી ચડ્યા કે સુરતા પછી ચડી ઉપર. ગગન ઘર કિયા, પછી ગગન એ મસ્તકના મધ્ય ભાગ, ગગન એટલે ગોળાકાર, આપણે ઘણીવાર કહીએ છીએ ગગન એટલે મસ્તક, બરાબર? દસમા દ્વારની અંદર ગગન મંડળ ઘર કિયા, ન્યા મેં મારું ઘર જમાવી દીધું, ન્યા સુરતા પહોંચી ગઈ, ગગન મંડળ ઘર કિયા, બરાબર? તો કેવા માણસો આ ગગન મંડળમાં ઘર કરી શકે અને કેવા નથી કરી શકતા એના વિશે વાત કરતા કહે છે કે હવે કહે છે કે તૃષા તૃષા હે તન કી આસ પીવન કી લહર ગગન ઘર લહિયા હોજી, મગન ભયા મન ચડી ખુમારી રોમ રોમ રમી રહિયાજી, બરાબર? હવે તૃષા હે તન કી આસ પીવન કી, બરાબર? એક તો આપણું આ શરીરરૂપી તન, અને એ શરીરરૂપી તનની અંદર આ સુરતા મનને સપોર્ટ આપીને એ મનની જે તૃષ્ણા છે, શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ, આ પાંચ વિષયોની જે તૃષ્ણા, એ પાંચ વિષયોની જ આ તન દેહરૂપી તનની અંદર હે એ વિષયોની જ આસ જે લગાવીને બેઠો છે, ઈચ્છા અપેક્ષા આશામાં પીવન કી, એ જ પીધા રાખે છે, વિષય વાસનાનો રસ પીધા રાખે છે. હે લહર હે લહર લગન ઘર લહિયા, લહર એટલે જેમ મનના મોજા મનના તરંગોમાં એ ફસાઈને દે, મનના તરંગોમાં જ ફસાઈને જે લહેર છે, લહર એટલે લગન ઘર લહિયા, એ લહરની મનની તરંગોની જ લગન એને લાગી છે, વિષય વાસનાઓની જ લગન એને લાગી છે. ઘર લહિયા મતલબ એ વિષય વાસનાઓમાં ઘરમાં લહિયા, એમાં જ રમણ કરતો રહીએ. જેમ કેમ કોઈ લેખક લખવાનું જ કામ કરતો હોય લહિયા, એવી રીતે એમાં જ રચ્યો બચ્યો રહે, બરાબર? મગન ભયા મન ચડી ખુમારી રોમ રોમ રમી રહ્યા. પછી કે મગન ભયા મન ચડી ખુમારી રોમ રોમ રમી રહ્યા. હવે મન મગન ભયા, મન આ વિષય વાસનામાં જ મગ્ન થઈ જાય, ભયા એટલે થયો, વિષય વાસનામાં જ આજે મન છે મગન ભયા મન, વિષય વાસનામાં જે મગન થઈ ગયા અને વિષય વાસના જેને ખુમારી ચડી ગઈ હોય અને રોમે રોમ રમી રહ્યા, એને એક એક રોમમાં તમામ વિચારોમાં, વાણીઓમાં, કર્મ મન વચનમાં બધી જગ્યાએ વિષય વાસનાનો જે રસ પીધા રાખે છે એની તો મુક્તિ થાય જ નહીં. પણ અહીં સમજવાનું છે કે મૂળ મુદ્દો શું છે અર્જણ સાહેબ કહેવાનો, અર્જણ સાહેબનો, અર્જણદાસનો. તૃષા હે તનકી, તો તનની તૃષ્ણા કઈ તન? અહીં સુરતરૂપી તનની તૃષ્ણાની વાત કરી છે, કારણ કે સુરતારૂપી તને જ એને જ આ ઈચ્છા પ્રગટ કરી છે ને, સંકલ્પ વિકલ્પ મનને ઈચ્છા. એટલે હવે એ સુરતાની જે ઈચ્છા છે, સુરતરૂપી તનની જે ઈચ્છા છે, એ તૃષ્ણા એ કઈ છે? આસ પીવન કી. તો સુરતારૂપી તનની આસ શબ્દના, સોહમ શબ્દના રસ પીવન કી આસ એને હવે લાગી. પછી લહર લગન ઘર લહિયા, પછી સોહમ શબ્દની જે લહેર આવવા માંડી, જેમ સમુદ્રમાંથી લહેરો આવતી હોય છે, સમુદ્રને અહીં તમે આત્મા સમજો, પરમાત્મા સમજો, સોહમ શબ્દ સમજો, જે સમજવે એવી રીતે જેમાંથી લહેર આવતી હોય એ જ પરમાત્માના શબ્દની જે લહર છે એ લગન ઘર લહિયા પછી એની જ લગન એને લાગી અને એમાં જ રમણ કરવા લાગ્યો, એમાં જ લહ્યો એ, બરાબર. મગન ભયા મન ચડી ખુમારી, પછી મન જે છે એ મગન થઈ ગયું, મન મગન બની ગયું. શેમાં? મન મગન થઈ ગયું મતલબ સ્થિર થઈ ગયું, મગન થઈ ગયું સુરતાની અંદર, બરાબર. ચડી ખુમારી, પછી ચડી ખુમારી રોમ રોમ રમી રહ્યા, પછી એ મન જે છે મગ્ન થઈને સુરતાની અંદર સ્થિર થઈ ગયું. પછી ચડી ખુમારી રોમે રોમ રમી રહ્યા, પછી એ સોહમ શબ્દનો એ રસ, એ ખુમારી, એ આત્માનો રસ, એ પરમાત્માનો રસ રોમે રોમ રમી રહ્યા, શરીરના એક એક રૂવાડાની અંદર એ રમી રહ્યો છે. બધી જગ્યાએ એની ચેતના શક્તિ છે. પછી એને ખબર પડી ગઈ કે આખા શરીરમાં મારી એ સોહમ શબ્દની શક્તિ છે, આત્માની શક્તિ છે, પરમાત્માની શક્તિ છે. પછી એને ખુમારી ચડી, કારણ કે આને ત્રિકુટી કહેવાય છે. મન, સુરતા અને સોહમ શબ્દ, આ પણ ત્રિકુટી છે. અજર અમર અવિનાશી, આ પણ ત્રિકુટી છે. ઘટાકાશ, મઠાકાશ અને મહાકાશ, આ પણ ત્રિકુટી છે, બરાબર. ત્રિકુટીનો અર્થ શું છે? ત્રણ વસ્તુને ભેગી કરવી. આપણે બોલ્યા નુરત સુરતના શબ્દ, બરાબર. જેમ કે ત્રણ વસ્તુ ભેગી થઈ જાય એટલે એ ત્રિકુટી કહેવાય. જેમ કે આપણે હરડે બહેડા નામડા ત્રિફલ્લા ચૂર્ણ બનાવતા, ત્રિ એટલે ત્રણ, ફલ્લા એટલે ત્રણ ફળનું ચૂર્ણ બનાવી નાખી છે, બરાબર. અને ત્રણેય એક રસ થઈ જાય, એકમેક થઈ જાય, એકાબીજામાં ત્રણે ત્રણ ભળી જાય, એમ ત્રિકુટી એક થઈ જાય. સચ્ચિત આનંદ, જેનો ગો સત આત્મા છે, ચિત્ત આત્માની સુરતા આનંદરૂપી પરમાત્માની અંદર લય થઈ ગઈ, આવી રીતની, બરાબર.
તો જેમ કે એ પછી એના ગુણધર્મ જે પરમાત્માના છે એને પ્રાપ્ત થઈ જાય છે. જેમ કે હરડેના ગુણધર્મ છે ત્રિદોષ, બરાબર? વાતપિત્તના કપ ત્રણેયનું બેલેન્સ કરે. આમળાના ગુણધર્મ ત્રિદોષ છે, વાતપિત્ત કપનું ત્રણેયનું બેલેન્સ કરે અને શક્તિવર્ધક પણ છે, રેચક પણ છે, કબ્જનાશક પણ છે. આમ હરડે બહેડાના આમળા ત્રિફલા ત્રણેય એક રસ થઈ ગયા, એટલે આ ત્રિકુટી આને પણ કહેવાય છે. એમ નુરત સુરતના શબ્દ ત્રણેય એક રસ થઈ જાય અને સરવાળે નુરત સુરતા નૂરતા બની ગઈ. તો સુરતા શબ્દ, સુરતા સોહમ શબ્દ એ નૂરતામાં સમાઈ ગયા, પ્રકાશ પ્રકાશ આત્મ સ્વરૂપ થઈ ગયા. આ ખુમારી રોમે રોમ રમી રહ્યા. આ સુરત ઘટની અંદર પછી બધી જગ્યાએ એ જ રમી રહ્યો છે, સર્વત્ર. જરા બે બાજુ મેં આનો વ્યાખ્યા કરી છે, એટલે ધ્યાનપૂર્વક સાંભળી લેજો આને, બરાબર? હવે કહે છે, એક વચન જેણે સહી કરી માન્યા, એક વચન ઘર રહ્યા હોજી, નૂર નિરંજન નજર સે નિરખ્યા, સોહમ વચને ઘર આયા. બેસ્ટ વાત છે, જુઓ. એક વચન જેણે સહી કરી માન્યા, એક જ વચન, વચન કહેતા વાણી, વાણી કહેતા શબ્દ. આપણે ઘણીવાર કહીએ છીએ કે એક તો 52 અક્ષરી વચન, એક સોહમ શબ્દરૂપી વચન, એક આત્મારૂપી વચન, બરાબર? તો અહીં માતા ગંગા સતી કહે છે કે વચન 14 લોકથી ન્યારું છે, એ આજ સોહમ શબ્દરૂપી વચન. અહીં સોહમ શબ્દને માતાએ વચન કીધું છે અને આત્માને યથાર્થ વચન કીધું છે. શુદ્ધ આત્માને જે દેહથી વિદેહ છે, જે પિંડ અને બ્રહ્માંડથી પર થઈ જાય છે. એક વચન જેણે સહી કરી માન્યા, એક જ સોહમ શબ્દરૂપી વચન જેણે સહી કરી માન્યા, જેને કે આ જ સાચું છે, આના સિવાય બીજું કાંઈ છે જ નહીં, નક્કી કરી લીધું, માની લીધું. પછી એક વચન ઘર રહ્યા હોજી, પછી એક જ એ સોહમ શબ્દરૂપી વચન ઘર રહ્યા હોજી, પછી ન્યાજ સુરતા ટકી ગઈ, બરાબર? પછી સુરતા ન્યા ટકી ગઈ, સોહમ શબ્દ સ્વરૂપ બની ગઈ, એટલે સુરત સમાઈ ગઈ શબ્દમાં. હવે એ નૂરની અંદર સમાય છે. પછી કહે છે કે નૂર નિરંજન નજર સે નિરખ્યા, સોહમ વચને ઘર આયા. બહુ સુપરહિટ વાત છે મિત્રો. શું કીધું? નૂર, નૂર એટલે પ્રકાશ, પ્રકાશ એ પ્રકાશ, નિરંજન, નિરંજન એ જ પરમાત્મ પરમાત્મ શબ્દ પ્રકાશ સ્વરૂપ. નૂર નિરંજન નજર સે નિરખ્યા. કેટલી ઊંચી વાત છે જુઓ જી. નૂર એ જ પ્રકાશ, આત્મરૂપી પ્રકાશ, પરમાત્મરૂપી પ્રકાશ. નિરંજન એ જ આત્મ પરમાત્મ.
નજર સે નિરખ્યા. કઈ નજરથી? સુરતાની નજરથી નિરખ્યા કે મેં જોયું, હે આત્મરૂપી પ્રકાશના કે દર્શન કર્યા. આમ ચોખ્ખું કહે, સુરતા દ્વારા જ થયો, બાકી ચામડા નાખ્યું જ ન થાય. નૂર નિરંજન નજર સે નિરખ્યા. સોહમ વચને ઘર આયા. શું કીધું? જો બેસ્ટ વાત કરી, સોહમ વચને ઘર આયા. સોહમ શબ્દરૂપી જે વચન છે એના મારફતે હું ઘરે આવ્યો, એના મારફતે ઘરે હું પૂગી શક્યો. સોહમની દોરી પકડીને હું આત્મ સ્થાન સુધી, જે નૂર નિરંજન છે ત્યાં સુધી હું પહોંચ્યો. સોહમ વચને ઘર આવ્યા. સોહમ વચન થકી જે તમે ઘરે પહોંચી શકો તો યથાર્થ વચન, આત્મ પરમાત્મ યથાર્થ વચન છે, દેહ વિદેહથી વિદેહ છે. બેસ્ટ વાત કરી, બરાબર. સાચી રે બંદગી કર લો બંદા, ભજન કરો તો ભય ગૈયા હોજી, દાસ અરજણ જીવન કે ચરણે, હે જાગી તો અમર રહિયા. યોગેશ્વર બંકનાળ રસ પિયા, યોગેશ્વર ઉલટી નાળ રસ પિયા હોજી. વા યોગેશ્વર, યોગ એટલે જોડાઈ જાઓ સ્વર, એ સોહમ શબ્દરૂપી સ્વરની સાથે. હે સાચી રે બંદગી કરલો બંદા, સાચી ભક્તિ, બંદગી એટલે ભક્તિ, સાચી બંદગી કરો. સાચી બંદગી સાચી ભક્તિ એ જ છે. સુરતાના શબ્દની સાથે જોડો, કથણી બકણીમાં કાંઈ નથી, આચરણમાં મૂકો, રસ્તે હાલો, ભક્તિ ભજનમાં લાગો. આ સાચી બંદગી છે, આ સાચી ભક્તિ છે. હે ભજન કરો તો ભય ગયા. જો તમે ભજન કરશો, ભજન એનું જ નામ છે, સુરતા થકી જ ભજન થાય. એ જ ભજન સુરતા શબ્દને સાંભળે એનું જ નામ ભજન. ઓલા આપણે બાયણે ભજન સાંભળીએ, એક ગાયને એક આપણે સાંભળીએ, એ તો 52 અક્ષરે ભજન થયું. આ સાચું ભજન સુરતા અને શબ્દનું. ભજન કરો તો ભય ગયા, કે એ ભજન તમે કરશો તો ભય તમને જન્મ મરણનો મૃત્યુની ભય ફડક હટી ગયો, ગયા હોય જતો રહ્યો, વયો ગયો, ગયો. હે દાસ અરજણ જીવન કે ચરણે જાગી તો અમર રહ્યા. અરજણ બાપા કહે છે દાસી જીવણ બાપાના ચરણે કે જાગીને તો અમર રહ્યા. જો મોહમાયાની નીંદરમાં તમે હુતા રહ્યા તો તમે જન્મ મરણના ચક્કરમાં આવ્યા, તમે અમર ન થઈ શકો. ભક્તિ ભજનમાં જાગી જાઓ, અંધકારમાંથી પ્રકાશમાં જાગી જાઓ. જો મોહમાયાની નીંદરમાં હુતા રહો તો કાંઈ થવાનું નથી, પણ જાગી તો અમર રહ્યા. જે ભક્તિ ભજનમાં જાગી ગયો, જેને સોમ શબ્દ પ્રગટ થઈ ગયો, એ અમર રહ્યા, એ અમર બની ગયો. પછી આત્મ પરમાત્મ શબ્દને એને જાણી લીધો.
યોગેશ્વર ઉલટી નાળ રસ પિયા. પછી જ્યારે આ દિલ્હી રૂપી ત્રિકુટીથી ઉપર ચડે છે, સૂક્ષ્મણાનો માર્ગ પકડી, આ સૂક્ષ્મણામાં થઈ બંકનાળ રસ પી અને દસમા દ્વારને ખોલી નાખ્યો. બરાબર? તો અહીં સુરતા એક, બરાબર, બંકનાળ બે અને બંકનાળની ઉપર આત્મા દસમા દ્વારમાં નૂર હી નૂર પ્રકાશ. આ ત્રિકુટી, આ ત્રિકુટી યોગેશ્વર, યોગેશ્વર એ કૃષ્ણરૂપી આત્મા તરફ પણ ઈશારો છે. બરાબર? કારણ કે બંકનાળમાં પહોંચી ગયા એટલે સૂક્ષ્મણા તો છૂટી ગઈ, એટલે સુરતા સૂક્ષ્મણા નાડીમાં થઈને બંકનાળમાં પ્રવેશ કરી ગઈ, એટલે સૂક્ષ્મણા નાડી છૂટી, પછી બંકનાળમાં આવ્યો, પછી સુરતા બંકનાળ અને આત્મા દસમા દ્વારમાં આ ત્રિકુટી, આ બંકનાળ રસ પિયા યોગેશ્વર ઉલટી નાળ પિયા હોજી પિયા અમી રસ ભૈયા, તો અમર ત્રિકુટી મહેલ પર તક્યા. આ રસ પીએ ને એ અમર ત્રિકુટી છે. મુરત સુરતને શબદ એ અમર ત્રિકુટી છે, ત્યાં પહોંચવાની વાત કરે છે. બરાબર? તો હવે દાસ અરજણ બાપાની જય, દાસી જીવણ બાપાની જય, ગુરુ ભીમ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.